અમદાવાદના તરલ ભટ્ટના કરોડોના તોડકાંડનો જે મામલો સામે આવ્યો છે તેમાં કરોડોના તોડકાંડમાં થયો છે મહત્વપૂર્ણ એવો મોટો ઘટસ્ફોટ. 1000 બેંકના ખાતાની વિગતો તરલ ભટ્ટે રાખી હતી પોતાની પાસે. મોનિટરિંગ સેલ સમક્ષ બેંક ખાતાની માહિતી છુપાવી રાખીને આ સમગ્ર તોડકાંડ કરવામાં આવ્યો હતો. વર્લ્ડ કપની ફાઇનલ મેચના 2 દિવસ પહેલા તરલ ભટ્ટે કર્યા હતા અકાઉન્ટ ફ્રીઝ. ફાઇનલ મેચના 2 દિવસ પહેલા 335માંથી 281 જેટલા એકાઉન્ટ ફ્રીઝ કરવામાં આવ્યા હતા. Junagadh પોલીસ તોડકાંડનું કનેક્શન દુબઈના સટ્ટા કિંગ સાથે હોવાની આશંકા પણ પ્રબળ બની રહી છે. અમદાવાદમાં ખાતા અનફ્રીઝ કરવા માટે 80% રકમ લેવાતી હોવાનો આક્ષેપ પણ હવે ઉઠવા પામ્યો છે. PI તરલ ભટ્ટ અને એએમ ગોહિલ હજુ પણ છે પોલીસ પકડથી દૂર, એટલે કે તેઓ ફરાર છે, જેઓને શોધવા પોલીસ હવાત્યા કરી રહી છે. ફ્રીઝ કરેલા અકાઉન્ટ સહિતના અકાઉન્ટની વિગતો એટીએસે માંગી. વધુ વિગતો સાથે જોડાઈ ચુક્યા છે ફોનલાઈન પર સંવાદદાતા સાગર ઠાકર. સાગર, સમગ્ર કેસમાં જે મહત્વના ખુલાસા થઈ રહ્યા છે, શું છે વધુ અપડેટ?
બિલકુલથી જાગૃતિ, જે Junagadh પોલીસનો જે તોડકાંડનું જે પ્રકરણ છે એનું કનેક્શન દુબઈના સટ્ટા કિંગ સાથે ક્યાંક ને ક્યાંક સંકળાયેલું હોવાની પણ એક આશંકા વ્યક્ત કરાઈ છે. 335 જેટલા જે બેંક એકાઉન્ટો ફ્રીઝ કરવામાં આવ્યા હતા અને તેમાંથી સૌથી વધુ 281 જેટલા બેંક એકાઉન્ટો છે એ ફ્રીઝ કરવા માટે વર્લ્ડ કપની જે ફાઇનલ મેચો હતા એ મેચોનો સમય પસંદ કરાયોનું પણ એક સામે આવી રહ્યું છે. જે રીતે એક જે અમદાવાદના માધવપુરામાં અગાઉ જે પકડાયેલા 2500 કરોડના ક્રિકેટના સટ્ટાના રેકેટમાં પણ 1000 બેંક એકાઉન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો હતો અને તે સમયે પણ તરલ ભટ્ટ છે એ ત્યાં એમનું તપાસમાં એનું નામ ખુલ્યું હતું. અને આ બાદ જે સમગ્ર જે સ્ટેટનું મોનિટરિંગની જે સેલ છે એમને પણ આ તપાસ સોંપવામાં આવી હતી. આ જે સમગ્ર જે મામલો છે તેમાં જે બેંક એકાઉન્ટની જે માહિતી છે એ તરલ ભટ્ટે પોતાની પાસે જ રાખી હતી અને તેમાંથી 1000 કરતા પણ વધારે બેંક એકાઉન્ટની ડિટેલ એ Junagadh જયારે એમની ટ્રાન્સફર થઈ ત્યારે પણ એ સાથે એમની સાથે હોવાની પણ એક શંકા છે તે એટીએસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. જે પોતે એક સાયબર એક્સપર્ટ હોય અને જે ફ્રીઝ થયેલા એકાઉન્ટ છે એ અનફ્રીઝ કરવા માટે છે તે આ પૈસા છે એ પડાવતો હોવાનું પણ એમના આ જે કાંડ છે એમાં સામે આવ્યું છે. અને જે હજી જોકે આ જે તમામ જે આમના આરોપીઓ છે એ તો હજુ એમની કોઈ અટકાયત કરવામાં આવી નથી, પરંતુ આ જે સમગ્ર મામલો છે તેના એક જે આંતરરાષ્ટ્રીય જે કનેક્શનો છે એ સમગ્ર તપાસ દરમિયાન સામે આવ્યા છે. જી
જી જી, આભાર સાગર, આપની પાસેથી પણ પરના અપડેટ્સ મેળવતા રહીશું. તો જે સમગ્ર મોટો મહત્વનો તોડકાંડ સામે આવ્યો છે તેને લઈને કેટલાક સવાલ પણ ઉપસ્થિત થઈ રહ્યા છે, કારણ કે જે બે મુખ્ય આરોપી છે તે હજુ સુધી પોલીસ પકડથી દૂર છે, તેઓ ફરાર છે. ખાખી પર કલંક લાગી ચૂક્યો છે. ત્યારે સૌથી મોટા સવાલમાં Junagadhની માણાવદર પોલીસ પાસે આખરે ડેટા આવ્યો ક્યાંથી? જે ડેટા લીક થયાની વિગતો સામે આવી રહી છે તે ડેટા પોલીસ પાસે કેવી રીતે આવ્યો? કેરળના વ્યક્તિના બેંક એકાઉન્ટની માહિતી પણ કેવી રીતે મેળવવામાં આવી? કેટલાક મહત્વના મોટા સવાલ છે કે જે Gujarat First દ્વારા કરવામાં આવી રહ્યા છે અને આ સવાલ સામાન્ય જનતાના મગજમાં પણ હવે આવશે. ફરિયાદી કાર્તિક ભંડારી જેવા બીજા કેટલા લોકો આ બંને આરોપીના શિકાર બન્યા છે તેની વિગતો પણ હવે ખંખોળવી પડશે. બ્લેકમેલિંગ કમ તોડનો આખો કારસો આખરે ક્યાં સુધી ફેલાયેલો છે? જે મહત્વનો આ કારસો સામે આવ્યો છે કે જેને ખાખી પર કલંક લગાવ્યું છે. સસ્પેન્શન થયું પણ આરોપી બે PI એક એએસઆઈની ધરપકડ ક્યારે કરવામાં આવશે કે જે મુખ્ય આરોપી છે આ સમગ્ર કાંડના? તમામે તમામ વિગતો સામે આવી રહી છે. એક બાદ એક મહત્વના ખુલાસા પણ સામે આવી રહ્યા છે. કેરળનો જે કાર્તિક ભંડારી ફરિયાદી છે કે તેનું રહેઠાણ કેરળનું છે અને તેના દ્વારા આ સમગ્ર મામલો પ્રકાશમાં લાવવામાં આવ્યો હતો, જ્યારે તેની પાસેથી તોડકાંડની રકમ માંગવામાં આવી હતી અને Junagadhનું જે માણાવદર છે ત્યાં અપરાધ કરવામાં આવ્યો હતો, એટલે કે તોડકાંડને અંજામ ત્યાં આપવામાં આવ્યો હતો કે જ્યાં કાર્તિક ભંડારી પાસેથી અકાઉન્ટ અનફ્રીઝ કરવાને લઈને કેટલીક માંગ પણ કરવામાં આવી હતી.